ભરૂચમાં સ્પાના સંચાલકો વચ્ચેના ખટરાકમાં મિત્ર અને ભાગીદારે જ હત્યા કરીને મિત્રની લાશને વાગરાના વછનાદ અને ગામ નજીક નાખી દીધી હતી. આ મામલે નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ પોલીસે તપાસનો દોર શરૂ કર્યો હતો, જેમાં ભાગીદાર અને તેના મિત્રની પોલીસે ધરપકડ કરી હોવાનું બહાર આવ્યું છે. ભરૂચના સ્પા સંચાલકની હત્યામાં ચકચારી કેસનો ભેદ ઉકેલવામાં Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. 10 ફેબ્રુઆરીના રોજ ઝાડેશ્વર રોડ પર આવેલી શ્વાસ ડી પ્રોફેશનલ સ્પાના સંચાલક કૃણાલ પટેલ અચાનક ગુમ થયો હતો. પરિવારજનો દ્વારા શોધખોળ બાદ બીજા દિવસે તેનો મૃતદેહ વાગરા તાલુકાના રહાડ ગામથી વછનાદ ગામ તરફ જવાના માર્ગ પર આવેલા ગરનાળા નીચે અવાવરું જગ્યાએથી હાથ પગ બાંધેલી હાલતમાં અને ગળે ફાંસો આપેલી હાલતમાં મળ્યો હતો. આ મામલે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે સ્પાનો ભાગીદાર મુંતજીર પટેલ ઘટનાના દિવસે તેની ક્રિએટા કાર સાથે જોવા મળ્યો હતો. પોલીસે ટીમ તરત જ કાર્યરત કરીને ઝડપી પાડ્યો હતો. પોલીસના તપાસ ખુલ્યું હતું કે મૃતક અને આરોપી મુંતજીર પટેલ વચ્ચે સ્પાના ધંધાને લઈને છેલ્લા કેટલાક મહિનાથી નાણાકીય વિવાદ ચાલતો હતો. મુંતજીરને મૃતક પાસેથી 9.5 લાખ રૂપિયા લેવાના હતા. ઉપરાંત સ્પાના મેનેજર મોહમ્મદ શોએબ ભાદરકા એ પણ પગાર બાકી હતો. બંને મળીને રૂપિયા આપવાના બહાને મૃતકને બોલાવી કારમાં બેસાડી ગળે ફાંસો આપી હત્યા કરી હતી. ત્યારબાદ મૃતદેહને વાગરા નજીક ગરનાળા નીચે ફેંકી દીધો હતો. એલસીબીની ટીમે ગીર સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણમાંથી મેનેજર મોહમ્મદ શોએબ ભાદરકાને ઝડપી પાડ્યો હતો. બંને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી. તેમને વાગરા પોલીસને સોંપવામાં આવ્યા હતા. પોલીસે ગુનામાં ઉપયોગ થયેલી ક્રેટા કાર, આઈફોન 11, લેડીઝ બુરખાઓ સહિત 5.5 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ અંગેની વિગતો ડીવાયએસપી PL ચૌધરીએ આજે મીડિયાને આપી હતી.
તારીખ 10/2/2026ના રોજ Bharuch શહેરમાં ઝાડેશ્વર રોડ ઉપર આવેલ શ્વાસ ડી પ્રોફેશનલ સ્પા સંચાલકના જે છે એમને ભેદી સંજોગોમાં ગુમ થયેલ હતા. ત્યારબાદ તેઓની લાશ વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહાડથી વછનાદ ગામ જવાના રોડ ઉપર નાળાની નીચેથી ગળે ટૂંપો દધેલી હાલતમાં, હાથ પગ બાંધેલી હાલતમાં મીણિયાના થેલામાંથી મળી આવેલી હતી. આ બાબતે જે સ્પા સંચાલક છે એમના ભાઈએ એમના સ્પા સંચાલકના જે ભાગીદાર છે મુંતજીર પટેલ, કે જેમને અગાઉ એમને 3-4 મહિનાથી એમની બંને વચ્ચે ઝઘડો ચાલતો હતો, તે અનુસંધાને તેમના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023ની સંલગ્ન કલમો મુજબ ફરિયાદ આપેલી હતી. આ ગુનાની ગંભીરતા સમજી અને ઉચ્ચ અધિકારીશ્રીઓએ આ ગુનામાં સંડોવાયેલ તહોમતદારોને તાત્કાલિક અટક કરવા સૂચના આપેલી હતી. જે અનુસંધાને Bharuch જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાની તપાસ કરી રહેલ હતા તથા આ ગુનાના આરોપીઓને પકડવા એ ગુનામાં જે સંડોવાયેલ તહોમતદાર છે મુંતજીર પટેલ તે મળી આવતા તેની પૂછપરછ દરમિયાન તેને આ કામના જે મરણ જનાર છે એમની પાસેથી 9.5 લાખ રૂપિયા ભાગીદારીના લેવાના હતા, જે તેઓ આપતા ન હોય, તથા આ જે શ્વાસ ડી પ્રોફેશનલ સ્પા છે એમાં મેનેજર તરીકે જે કામ કરતા હતા જે શોએબ ભાદરકા, મોહમ્મદ શોએબ ભાદરકા, એમને પણ ત્યાં નોકરી કરતા એ દરમિયાનના પૈસા બાકી હતા. તેથી બંને જણા ભેગા મળી અને ગુનાહિત કાવતરું રચેલું હતું. જે અનુસંધાને આ જે ગુમ થયેલા એના આગલા દિવસે જ એમનું મોત નિપજાવવાના હતા, પણ મરણ જનાર કોદને કોસંબા જવાનું થતાં બીજા દિવસે આ પ્લાન ઘડવામાં આવેલું હતું. જે અનુસંધાને તારીખ 10/2/2026ના રોજ આ મુંતજીત પટેલ નાઓએ મરણ જનારને Bharuch આવી જ્યોતિનગર પાસે તેમને બોલાવેલ હતા અને મેં જણાવેલું હતું કે તમને જે આપણી ભાગીદારી છે સ્પા, એમાંથી તમને 6 લાખ રૂપિયા તમને અપાવી દઈશ, આપણે સ્પા વેચી દેવાનો છે, એમ કરી બોલાવેલા હતા. તેમની પત્નીની તબિયત ખરાબ હતી, એને મદદ કરવા માટે બોલાવેલા હતા. એમ કરીને તેને બોલાવતા મરણ જનાર ત્યાં આવતા એમને ક્રેટા ગાડીના આગળના ભાગે ડ્રાઈવરની બાજુમાં બેસાડેલા હતા અને તેમના પ્લાન મુજબ આજે મેનેજર છે તેમના જે મોહમ્મદ શોએબ ભાદરકા, તે બુરખો પહેરેલી હાલતમાં પાછળના ભાગે બેઠેલા હતા. ત્યારબાદ તેઓ વરાસમની ગામ તરફ આવવા નીકળેલ હતા અને ગામમાં આવ્યા બાદ ગામમાંથી નીકળી આગળ જતા આજે પાછળ બુરખો પહેરેલી હાલતમાં મોહમ્મદ શોએબ ભાદરકા ના હોય દોરી વડે મરણ જનારને ગળાના ભાગે ટૂંપો આપી ગાડીમાં તેનું મોત નિપજાવેલું હતું. ત્યારબાદ ગાડી લઈ તેઓ ગ્રામ્ય વિસ્તારમાં લાશનો નિકાલ કરવા માટે અલગ અલગ જગ્યાએ ફરેલ હતા. તે દરમિયાન રાત્રિના સમયે જે રાહથી વછનાદ જવાના રોડ પર નાળાની નીચે પાવરો જગ્યા મળતા લાશને હાથ પગ બાંધી અને મીણિયાના થેલામાં ભરી અને નાખી દીધેલ હતી. આમાં ગુનામાં જે બંને જે સંડોવાયેલ તહોમતદાર છે અને Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચે પકડી લીધેલ છે અને આ ગુનાના કામમાં બંને તહોમતદારોને અટક કરવામાં આવેલ છે અને હાલમાં એમને ગુનામાં જે વપરાયેલ મુદ્દામાલ છે તે પણ અમુક રિકવર કરવામાં આવેલ છે અને તેની રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આ ગુનાની તપાસ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SB Gohil નાઓ ચલાવી રહેલ છે.